નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં. તો મિત્રો, જે મિત્રો પોલીસ ભરતીની તૈયારીઓ કરી રહ્યા હતા તેમના માટે સારી એવી ભરતીની નોટિફિકેશન આવી ગઈ છે. તો તમામ તૈયારી કરતા ઉમેદવારો માટે ખુશખબર છે મિત્રો. તો ગુજરાત પોલીસ દળ વર્ગ 3 સર્વગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની જાહેરાત છે મિત્રો. જાહેરાત ક્રમાંક GPR 11/2023-24/1. તો મિત્રો, ગુજરાત પોલીસ દળમાં પોલીસ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, HRPF, SRPF અને જેલ સિપાઈ વર્ગ 3 સર્વગની નીચે મુજબની કુલ 12,472 ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. તો પહેલા નંબર પર છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ માટે 316 જગ્યાઓ ભરવાપાત્ર છે. તેમજ બીજા નંબર પર છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા, તેમાં 156 ભરવાપાત્ર જગ્યા છે. તેમજ ત્રીજા નંબર પર છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ, 4422 જગ્યાઓ છે. અને ચાર નંબર પર છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓ માટે 2178 જગ્યાઓ ખાલી છે. તેમજ પાંચમા નંબર પર છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે, તેમાં 2212 જગ્યાઓ છે. તેમજ મહિલાઓ માટે 1000 છે. તેમજ સાતમા નંબર પર છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF, તેમાં 1000 જગ્યાઓ ખાલી છે. તેમજ આઠમા નંબર પર છે જેલ સિપાઈ, તેમાં પુરુષ માટે 1013 જગ્યાઓ ખાલી છે. તેમજ મહિલાઓ માટે 85 જગ્યા ખાલી છે. અને જે મિત્રો ભરતીની તૈયારી કરી રહ્યા છે તે વહેલી તકે ઓફિશિયલ વેબસાઇટ ojas.gujaratgovernment.in પર જઈને નોટિફિકેશન ડાઉનલોડ કરી લે અને ડિટેલમાં માહિતી ચેક કરી લે, કારણ કે આપણે જો વિડીયો વિગતવાર બનાવવા જઈશું તો ઘણો લાંબો થઈ જશે અને ઘણો લાંબો વિડીયો થઈ જશે. તો જરૂરથી તમે વોટ્સએપ ગ્રુપમાં પણ જોઈન થઈ જશો, કારણ કે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક છે, તેમાં નોટિફિકેશન અપલોડ કરવામાં આવશે અને ત્યાંથી તમે ડાઉનલોડ કરીને નોટિફિકેશન વિગતવાર ચેક કરી શકો છો મિત્રો. અને વિડીયો જેટલો બને તેટલો શેર કરજો, કારણ કે પોલીસ ભરતીની તૈયારી કરી રહેલા મિત્રો, કારણ કે પોલીસ ભરતીની તૈયારી કરી રહેલા મિત્રો સુધી વિડીયો વહેલી તકે પહોંચી શકે. અને ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો મિત્રો.